મુક્તિની એકાદશી પણ કહે છે કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે મોક્ષદા એકાદશી કે જે મોક્ષ આપે છે જે કોઈ આ એકાદશીનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે જીવનની બધી જ પરેશાની તકલીફો દૂર થાય છે આ એકાદશી એ ભગવાન શ્રી હરિ હરિવિષ્ણુને સમર્પિત છે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા માતા લક્ષ્મી સહિત કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે મિત્રો ભગવાન શ્રી હરિ વિષ્ણુ પીળા પિત્તાંબર ધારી કહેવાયા તેને પીળો રંગ અતિ પ્રિય છે આથી આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળા પુષ્પ પીળી મીઠાઈ પીળા વસ્ત્રો અર્પણ કરવા તિલક દૂધ ધરાવવું જો મૂર્તિ હોય તો કેસરયુક્ત જળથી અભિષેક કરવો આમ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થશે તેના ભક્તોને મન વાંછિત ફળની પ્રાપ્તિ કરાવશે તો મિત્રો આ હતું મોક્ષદા એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે ક્યારે ઉપવાસ કરવાનો છે અને ક્યારે પાળના કરવાના છે અને મોક્ષદા એકાદશીનું મહાત્મ હવે સાંભળશું એકાદશીના દિવસે કરવામાં આવતી પૂજન વિધિ આ દિવસે કયા ઉપાયો કરવા જે કરવાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે માતા લક્ષ્મીનો ઘરમાં સદાય સ્થાયી નિવાસ થાય તથા મોક્ષદા એકાદશીની સુંદર કથા વાર્તા આ વિડિયોમાં આપણે સાંભળશું જો આ કથા અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો આ એકાદશી સર્વે પાપોને હરનારી ઉત્તમ પુણ્ય ફળ આપનારી છે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો આથી આ દિવસે શ્રીમદ્ ભાગવદ્ ગીતાના પાઠ કરવા જો તમારી પાસે શ્રીમદ્ ભાગવદ્ ગીતા નથી તો આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા ઘરમાં લાવી તેની પૂજા કરવી અને નિત્ય શ્રીમદ ભાગવદ ગીતાના પાઠ કરવા તથા જેમની પાસે ગીતા ગીતા નથી અથવા તો તમે આપી શકો છો આમ કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે સંધ્યા સમયે તુલસી ક્યારે ઘીનો દીપ પ્રગટાવો ઓમ વાસુદેવાય નમઃ મંત્રનો જપ કરવો અગિયાર પરિક્રમા કરવી જો સમય હોય તો તુલસી ક્યારા પાસે બેસીને જ વિષ્ણુ સહસ્ર નામનો પાઠ કરવો આમ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા જીવનમાં બની રહેશે એકાદશીના દિવસે પીપળાને જળ અર્પણ કરવું કહેવાય છે કે પીપળામાં ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીનો વાસ છે આથી એકાદશીના દિવસે પીપળાને જળ ચડાવવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુ જલ્દી પ્રસન્ન થાય છે જેના જીવનમાં આર્થિક તંગી ખૂબ જ આવી રહી છે તો તેમણે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરતા સમયે સોપારી લેવું સોપારીમાં સ્ત્રી લખવું કેસરથી લખવું આ સોપારી પૂજા પૂર્ણ થાય એટલે લાલ અથવા પીળા રંગના કપડામાં બાંધી દેવી તથા જે આપણે ધન રાખતા હોઈએ તે જગ્યાએ અથવા તો તિજોરીમાં મૂકી રાખવી અથવા તો ઘરના મંદિરમાં મૂકી રાખવી આખું વર્ષ પૂજા કરવી આમ કરવાથી ઘરમાં આવી રહેલી આર્થિક તંગી હશે તે દૂર થઈ જશે માલક્ષ્મીની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધન ધાન્યની પ્રાપ્તિ થશે આ એકાદશીનું વ્રત જે પૂરી શ્રદ્ધાથી કરે છે તેને લક્ષ્મી અને ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા તો પ્રાપ્ત થશે જ સાથે પિતૃઓના પણ આશીર્વાદ પ્રાપ્ત થશે આથી જો શક્ય હોય તો આ એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત દશમથી જ શરૂ થઈ જાય છે દશમ એકાદશી અને દ્રાદશી એમ ત્રણ દિવસનું એકાદશીનું વ્રત હોય છે આથી વ્રત કરનારે દશમના દિવસે એકટાણું કરવું એકાદશીના દિવસે પ્રાતઃ કાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો ભગવાન શ્રી હરિ વિષ્ણુની ચંદન પીળા પુષ્પ પીળી મીઠાઈ ધૂપ દીપ આદિથી પૂજા કરવી એકાદશીના દિવસે જો બની શકે તો પીળા વસ્ત્રો ધારણ કરવા કારણ કે ભગવાન પીતામર ધારી કહેવાયા તેમણે પીળા વસ્ત્ર પીળા પુષ્પ પીળી મીઠાઈ અતિ પ્રિય છે આથી પીળા રંગના વસ્ત્રો ધારણ કરી પૂજા કરવી શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો ત્રાંબાના લોટામાં જળ લઈ તેમાં ચંદન ચોખા પધરાવી તે જળ પીપળે ચઢાવવું ત્રણ પાંચ કે સાત પ્રદક્ષિણા કરવી આ એકાદશી પિતૃઓને મોક્ષ આપનારી છે આથી આ દિવસે પીપળાનું પૂજન કરવાથી પીપળાને જળ ચઢાવવાથી પિતૃઓ તૃપ્ત થશે તૃપ્ત થયેલા પિતૃઓ સુખ સમૃદ્ધિ સંપત્તિ અને સંતતિના આશીર્વાદ આપશે એકાદશીના દિવસે ફળાહાર કે પછી ઉપવાસ કરવાનો હોય છે પરંતુ જો એ ન થઈ શકે તો શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરી શકાય છે તથા એકાદશીના બીજા દિવસે દ્રાદશીના દિવસે પાળના કરવા પાળનામાં ગાયને લીલો ચારો ખવરાવો કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવરાવી પક્ષીને દાણા ચણ નાખવા જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કે પછી મંદિરે જઈ કાચું સીધું અર્પણ કરવું કહેવાય છે કે એકાદશીના વ્રતના પાળણામાં કાચું સીધું અર્પણ કરવાથી નવગ્રહ દોષ શાંત થાય છે જેની કુંડળીમાં ગ્રહ દોષ છે તો તેમણે ત્રાદશીના દિવસે એકાદશીના દિવસે કે પછી અમાસના દિવસે કાચું સીધું આપવાથી નવગ્રહ દોષ દૂર થાય છે તે ગ્રહ પીડામાંથી તેને મુક્તિ મળે છે આથી કોઈ પણ વ્રત કર્યા બાદ કાચું સીધું આપવાથી વ્રતનું ફળ અનેક ગણું વધી જાય છે આ રીતે એકાદશીનું વ્રત કરી વ્રતની કથા સાંભળવી છે સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ મળે છે મોક્ષદા એકાદશીની કથા પિતૃઓને મોક્ષ આપનારી છે આથી જો એકાદશીનું વ્રત ન થઈ શકે પૂજાપાઠ ન થઈ શકે તો માત્ર કથા સાંભળવા માત્રથી જ પિતૃઓને મોક્ષ મળશે એકાદશી કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થશે તો મિત્રો આ હતું મોક્ષદા એકાદશી ક્યારે છે વ્રતનું મહાત્મ્ય પૂજન વિધિ હવે સાંભળશું મોક્ષદા એકાદશી વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું હે જગતના નાથ કૃષ્ણ હે આદિદેવ હે જગતના પતિ તમે બહુ જ ઠીક કહ્યું તો હજી પણ મારી પર કૃપા કરીને તમે એકાદશીના વ્રતને કહો માક્ષર માસના સુખલ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે એની વિધિ શું છે આ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે હે સ્વામીન આ બધું તમે મને વિસ્તારથી કહો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન આ એકાદશીને મોક્ષદા એકાદશી કહે છે જે સર્વે પાપોને નાશ કરવાવાળી છે આ એકાદશીએ વ્રત કરીને તુલસીની મંજરી તેમજ દીપ વડે ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ આગળ કહ્યું તેમ માક્ષર સુદ એકાદશી જો દશમની તિથિ ઉપર હોય તો જ તે મોક્ષદા એકાદશી કહે છે આ રાત્રે ભગવાનને પ્રસન્ન કરવા માટે ઉપવાસ તથા ધૂન ભજન ગીત સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ જેમના પિતૃઓ પાપ દ્વારા નીચ યોનિમાં પડ્યા હોય તો તેમણે આ એકાદશીનું પુણ્ય દાનમાં આપવાથી તેમને મોક્ષ મળે છે તેમાં કોઈ પણ જાતનો સંશય રાખવો નહીં પહેલાંના સમયમાં ચંપક નામનું એક રમણીય સુંદર નગર હતું ત્યાં ધર્મ જ્ઞાતા વૈષ્ણવો રહેતા હોવાથી એ ઘણો જ પ્રખ્યાત હતું એ નગરમાં વૈખાસન નામનો રાજા રાજ્ય કરતો હતો તે પોતાની પ્રજાનો પુત્રની જેમ પાલન કરતો એ નગરમાં બધા વેદો તેમજ પુરાણોમાં પારંગત તથા બ્રાહ્મણો રહેતા પ્રજા પણ સર્વ રીતે સુખી હતી એક રાત્રે રાજાએ સપ્નમાં પોતાના પિતાને નીચ યોનિમાં પડેલા જોયા આ જોઈ રાજાને આશ્ચર્ય થયું અને તેનું મન અશાંતિથી ઘેરાઈ જવાથી ત્યાર પછી તેને ઊંઘ પણ ન આવી બીજા દિવસે સવારમાં જ તેણે વેદો અને પુરાણોમાં પારંગત બ્રાહ્મણોને બોલાવ્યા અને ગઈ રાતના વિગત કહી હે બ્રાહ્મણો ગઈ રાત્રે સપ્નમાં મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા એટલું જ નહીં પણ મારા પિતા રખડતા હતા અને કહેતા હતા કે હે પુત્ર હું અધોગતિ પામ્યો છું તું મારો ઉદ્ધાર કર આ સાંભળીને મને ક્યાંય શાંતિ મળતી નથી મારું સુખ સમૃદ્ધિવાળું આટલું મોટું રાજ્ય છે તો પણ હવે એ મને સુખદાયી લાગતું નથી મને મારા અધોગતિ પામેલા પિતાના જ વિચારો આવ્યા કરે છે અને તેથી મારું મન ઉદાસીનતાથી ઘેરાઈ ગયું છે હું સતત મૂંઝવણ અનુભવું છું હે બ્રાહ્મણો તેથી તમે બધા હવે મને કોઈ એવું વ્રત એવું કોઈ તપ કે એવું કોઈ દાન વગેરેનો રસ્તો બતાવો કે જેનાથી મારા પિતુને મારા પિતાને મોક્ષ મળે કારણ કે જેના પુત્ર પોતાના જીવન જેવો પ્રિય હોય તેમજ એ પુત્ર અતિશય બળવાન તથા મહાત્મા હોય છતાં તેનો પિતા જો ઘોર નરકમાં સબળતો હોય તો એ પુત્રનું તેના પિતાને શું ફળ છે રાજાની વાત સાંભળીને વિદ્વાન બ્રાહ્મણોએ કહ્યું હે રાજન આપણા નગરની નજીકમાં જ પર્વત નામના ઋષિનો મોટો આશ્રમ છે એ ઋષિ ત્રિકાળ જ્ઞાની છે આપ તેની પાસે જાવો એ આપને યોગ્ય ઉપાય જરૂર બતાવશે બ્રાહ્મણોના વચન સાંભળી એ વૈખાનસ રાજાએ પર્વત ઋષિના ગયો ઋષિને જોઈને એણે પ્રણામ કર્યા અને એના ચરણને સ્પર્શ કર્યો ઋષિ પ્રસન્ન થયા અને રાજાને એના રાજ્યના સાતય અંગોની કુશળતા પૂછી રાજા મંત્રી રાષ્ટ્ર કિલ્લો ખજાનો સેના અને મિત્રો આ પરસ્પર એકબીજાને ઉપકાર કરવાવાળા રાજ્યના સાત અંગો છે રાજાએ કહ્યું હે સ્વામીન આપની કૃપાથી મારા રાજ્યના સાતે અંગો સકુશળ છે પરંતુ મારું મન ઉદાસીનતાનથી ઘેરાઈ ગયું છે મેં સપનમાં જોયું કે મારા પિતા નરકમાં પડ્યા છે દારૂનું દુઃખ ભોગવી રહ્યા છે અને રડી રડીને મને કહી રહ્યા છે કે હે પુત્ર હું અધોગતિ પામ્યો છું તું મારો ઉદ્ધાર કર હે મહામુનિ માટે મને એવું કોઈ વ્રત એવું કોઈ તપ કે એવું કોઈ દાન કે એવો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને મને બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મારા પિતાનો નરકમાંથી છુટકારો થઈ શકે વૈખાસન રાજાનું કહેવું સાંભળી પર્વત ઋષિએ આંખો બંધ કરી ધ્યાનમાં બેસી ગયા થોડાક સમય પછી એણે આંખો ખોલી અને કહ્યું હે રાજા યોગબળના પ્રભાવથી મને તારા પિતાના કુકર્મોની માહિતી મળી છે એમણે પૂર્વ જન્મમાં પોતાની બે પત્નીઓમાંથી એક કામાતુર પત્નીને દ્રેશને લીધે ઋતુદાનની માગણી કરવા છતાંય આપ્યું ન હતું એ પાપનું ફળ ભોગવવા તારા પિતાને નરક મળ્યું છે રાજાએ કહ્યું હે મહામુનિ મારા પિતાનો એ પાપમાંથી છુટકારો થાય તેમજ એમને નરકમાંથી મુક્તિ મળે એવો કોઈ ઉપાય હોય તો મને કહો હું કોઈ પણ હિસાબે એ જરૂર કરીશ પર્વત ઋષિએ કહ્યું હે રાજા માક્ષર મહિનાના સુખલ પક્ષમાં જે મોક્ષદા નામની એકાદશી આવે છે એનું વ્રત કરો અને એ વ્રતનું પુણ્ય તમે તમારા પિતાને અર્પણ કરો આમ કરવાથી એ એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી તમારા પિતાનો નરકમાંથી ઉદ્ધાર થશે ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું હે રાજન પર્વત ઋષિની આ વાત સાંભળી વૈખાસન રાજા અતિ આનંદિત થયો અને પોતાના મહેલમાં આવ્યો જ્યારે માક્ષર મહિનો આવ્યો ત્યારે રાજા વૈખાસને પર્વત ઋષિના કહ્યા અનુસાર પોતાના સર્વે સંબંધીઓ સાથે એ મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું અને તેનું સઘળું પુણ્ય પોતાના પિતાને આપી દીધું એ જ ક્ષણે આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને એ જ ક્ષણે વૈખાસન રાજાનો પિતા અતિ દારૂણ નરકમાંથી મુક્ત થઈ મોક્ષને પામ્યો આકાશવાણી દ્વારા એણે પોતાના પુત્રને કહ્યું સ્વસ્તિ સ્વસ્તિ ત તે પુત્ર હે પુત્ર તારું કલ્યાણ થાવ કલ્યાણ થાવ આમ કહીને આનંદ અનુભવતા એ સ્વર્ગમાં ચાલ્યો ગયો હે રાજન આ રીતે કલ્યાણમયી મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એકટાણું કરવાથી એના પાપો નષ્ટ થઈ જાય છે અને એ રાત્રે જાગરણ કરવાથી પોતાનો પોતાના કુટુંબનો તેમજ પોતાના બધા જ પિતૃઓનો મોક્ષ થાય છે આ મોક્ષદા એકાદશી ચિંતામણી સમાન હોય દરેક મનુષ્યને અવશ્ય મોક્ષ આપનારી છે આ વાંચવાથી એને સાંભળવાથી મનુષ્ય વાજપેયી યજ્ઞના ફળને પામે છે આ પ્રમાણે માક્ષર માસની શુદ્ધ પક્ષની મોક્ષદા એકાદશી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય બોલો માતા લક્ષ્મીની જય મિત્રો દર મહિને બે એકાદશી આવે છે શુદ્ધ પક્ષમાં અને વધ પક્ષમાં વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે આ દરેક એકાદશી પુણ્ય ફળ આપનારી છે પરંતુ માક્ષર માસની શુદ્ધ પક્ષમાં આવતી મોક્ષદા એકાદશી પિતૃઓને મોક્ષ આપનારી છે અનેક જન્મોના પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ આપનારી છે આથી આ એકાદશીનું વ્રત પૂજન ઉપવાસ દરેકે જરૂર કરવો જોઈએ જે વ્યક્તિને ઉપવાસ કરવો છે પરંતુ ઉપવાસ કરી શકવા સમર્થ નથી તો તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈને કટુવચન કહેવા વગેરે કાર્યો ન કરવા આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવરાવો ઘરની બનાવેલી રોટલી ખવરાવી કૂતરાને રોટલી નાખવી પક્ષીને દાણા ચણ નાખવા કીડીને કીડિયારું પૂરવું બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી મનને જરૂરી ચીજવસ્તુ આપવી આમ કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે એકાદશી કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જશે ગરીબ ભૂખ્યા બાળકોને પૂજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થશે આમ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી એકાદશીનું વ્રત કરવું જે પણ મનુષ્ય એકાદશીનું વ્રત કે ઉપવાસ પૂજન પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી કરે છે તેમને સુખ શાંતિ સૌભાગ્ય યશ કીર્તિ આયુષ્ય આરોગ્ય લક્ષ્મી અને સંતાનની પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરવા સમર્થ નથી તો તેમણે એકાદશી વ્રતના મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી જે સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી હરિવિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવ્યા છે આથી દરેક મનુષ્ય એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે માટે એકાદશીનું વ્રત ખૂબ જ પુણ્ય ફળદાયી છે દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી શાલિગ્રામની પૂજા કરવી ગાય માતાની સેવા પૂજા કરવી આમ કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે પ્રસન્ન થઈએ સુખ સમૃદ્ધિ આરોગ્ય આયુષ્ય સંતાન અને લક્ષ્મીના આશીર્વાદ આપશે આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ પુણ્ય સ્વર્ગ નરક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા જપ તપ વ્રત ઉપવાસ કરવા સૂચન કર્યું છે જેમાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ખૂબ જ મોટું છે એકાદશી એટલે કે અગિયારસ આ અગિયારસ દરેક વ્યક્તિએ જરૂર કરવી જોઈએ તો મિત્રો આ હતી મોક્ષદા એકાદશી વ્રતની પૂજન તેનું મહાત્મ આ દિવસે કરવાના ઉપાય અને કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જય માતા લક્ષ્મી તથા જય પિતૃદેવ જરૂર લખજો ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ